આજે surat શહેરમાં 49 તો જિલ્લામાં 6 મળી 55 પોઝીટીવ કેસ. કોરોનાને માત આપી આજે શહેર જિલ્લામાં 25 લોકો ઘરે પહોંચ્યા તો 2ના નિપજ્યા છે મોત. surat શહેરમાં 1597 અને જિલ્લામાં 118 મળી કુલ 1715 કોરોના પોઝિટિવ દર્દી. surat શહેર અને જિલ્લામાં અત્યાર સુધી કોરોનાથી 72ના નિપજ્યા છે મોત. કોરોનાને માત આપી અત્યાર સુધી શહેર જિલ્લામાં 1145 લોકો ઘરે પહોંચ્યા. હાલ surat શહેર અને જિલ્લામાં 498 દર્દી લઈ રહ્યા છે સારવાર. સેન્ટ્રલ ઝોનમાં 219, વરાછા એમાં 211, વરાછા બીમાં 37, વેસ્ટ ઝોનમાં 73, કતારગામમાં 253, લિંબાયતમાં 570, ઉધનામાં 189, અઠવામાં 45 પોઝિટિવ દર્દી.